નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરથી વધુ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. જી હા, બિલકુલ, એક 9 વર્ષના બાળકને અજાણ્યો શખ્સ કોઈ વસ્તુની લાલચ આપીને લઈ ગયો હોવાની ઘટના પ્રકાશમાં આવતા ચકચાર મચી જવા પામ્યો. વડોદરા શહેર વિસ્તારમાંથી દિન પ્રતિદિન અનેક ચોંકાવનારી ઘટનાઓ સામે આવતી હોય છે, તેવામાં વધુ એક ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના માંજલપુર વિસ્તારમાં અલવાનાકા પાસેથી કોઈ વસ્તુની લાલચ આપીને એક અજાણ્યો શખ્સ 9 વર્ષના બાળકને સાથે લઈ ગયો હોવાની ઘટના સામે આવી છે. જી હા, બિલકુલ, માત્ર 9 વર્ષના બાળકને કોઈ વસ્તુની લાલચ આપીને એક અજાણ્યો શખ્સ પોતાની સાથે લઈ જતો હોવાની સમગ્ર ઘટના જે છે તે સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે. ત્યારે આ બાળક વિશે કોઈને પણ જાણ થતી હોય તો માંજલપુર પોલીસ સ્ટેશનના નંબર 02652635856 પર જાણ કરવા માટે વિનંતી કરવામાં આવી છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે લાલ ટી શર્ટ પહેરેલું બાળક છે, તેની સાથે જ લાલ ટી શર્ટ અને બ્લેક જેકેટ પહેરેલ વ્યક્તિ છે, જે બાળકને સાથે લઈ જઈ રહ્યો છે. જો આ બાળક વિશે અને આ વ્યક્તિ વિશે કોઈને પણ જાણ થાય તો પોલીસને જાણ કરવા નમ્ર વિનંતી કરાઈ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.